નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડોટ કોમમાં. હું છું દિશા દેસાઈ. લોકસભા ચૂંટણીના મતદાનને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં હાલ ક્ષત્રિય મહાસંમેલનનો મુદ્દો ખૂબ જ ગાજ્યો છે. શું થયું ક્ષત્રિય મહાસંમેલનની સાથે સાથે? શું ક્ષત્રિયોનો વિરોધ રૂપાલા વિરોધ વોટમાં રૂપાંતરિત થશે? રાજકોટમાં ક્ષત્રિય મહાસંમેલન યોજાયું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ક્ષત્રિય મહાસંમેલનની માંગ છે કે ક્ષત્રિયોની અસ્મિતા કાજે ભાજપે રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને આપેલ ટિકિટ પાછી ખેંચાવી જોઈએ. કોંગ્રેસે સમય પર સોગઠી મારીને અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીને મેદાનમાં ઉતાર્યા છે. ક્ષત્રિય સમાજ ગુજરાતમાં બહોળી રીતે પ્રસરેલો છે. ક્યાંક સીધી રીતે તેમનું વર્ચસ્વ છે, ક્યાંક તેમની નોંધપાત્ર હાજરી છે, તો અમુક જગ્યાએ તેઓ મતદાનમાં નિર્ણાયક બની રહેનારા પુરવાર થયા છે. અલ્પેશ ઠાકોરે બે હજાર પંદરમાં શરૂ કરેલા આંદોલનમાં ક્ષત્રિય સમાજે કોંગ્રેસની પડખે રહીને મતદાન કર્યું ત્યારે કોંગ્રેસને ખાસો એવો ફાયદો થયો હતો. હવે ફરી એકવાર ક્ષત્રિય સમાજની ધૂણી ધખાવા લાગી છે. ભાજપ સીધી રીતે પોતાના નેતા રૂપાલાની પડખે છે. આનું કારણ એ છે કે વોટના ગણિતમાં રૂપાલા ક્યાંય પણ હારતા દેખાતા નથી. ભાજપની પાસે અકબંધ પાટીદાર વોટ છે અને એટલા માટે જ ભાજપની નેતાગીરીને રાહત છે. જો કે કોઈ પણ પ્રકારની કચાશ કે કસર રાખ્યા વિના ભાજપ રાજકોટ લોકસભા જીતને જીતવા માટે એડી ચેટુનું જોર લગાવી દેશે. હવે પ્રશ્ન એ છે કે શું ક્ષત્રિય સમાજનો રૂપાલા સામેનો આ વિરોધ વોટિંગ મશીનમાં કન્વર્ટ થશે કે કેમ? અત્યાર સુધીના આંદોલનની તરે જોતા અને ત્યારબાદ આવેલ તમામ ચૂંટણીઓમાં એવું મનાતું હતું કે હવે ભાજપનું ધોવાણ થશે, પરંતુ એવું બન્યું નહીં અને ઉલટાનું ભાજપ મજબૂત બનીને બહાર આવ્યું છે. ભૂતકાળમાં જેમ અન્ય સમાજોમાં બન્યું છે તેમ ક્ષત્રિય સમાજના વિરોધની વાત વોટ સુધી પહોંચતા ક્યાંક ભટકી જવાની આશંકા નકારી શકાતી નથી. ક્ષત્રિય સમાજનો રૂપાલા સામેનો વિરોધ પણ કેટલો ટકી રહે છે તે પણ એક મહત્વનો પ્રશ્ન છે. મતદાનના દિવસે રૂપાલાની સામેનો વિરોધ રૂપાલા વિરોધી વોટમાં રૂપાંતરિત થાય છે કે કેમ એ જોવાનું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ડોટ કોમ.